ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા નિયમ ભંગ કરનાર 18 વાહનો ડિટેન કરાયા. નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો પર જિલ્લા ટ્રાફિક પોલીસની લાલ આંખ થઈ છે. વારંવાર થતા અકસ્માતોને રોકવા માટે આજરોજ 18 જેટલા વાહનો ડિટેન કરાયા છે. ડભોઈના એસટી ડેપો માર્ગ, વેગા, શિનોર ચોકડી, નાંદોદી, ભાગોર, તરસાણા ચોકડી સહિતના વિસ્તારોમાં જિલ્લા ટ્રાફિક પોલીસે ટ્રાફિકને અડચણરૂપ વાહનો, ગેરકાયદેસર પેસેન્જરનું વહન કરતા તેમજ લાયસન્સ કાગળો વિનાના વાહન ચાલકોને આરટીઓ મેમો ફટકારી ડભોઈ પોલીસમાં ડિટેન કરતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ડભોઈના જુદા જુદા વિસ્તારોમાં મુસાફરોનું વહન કરતા ઓટો રિક્ષા ચાલકોને થોભાવી ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરતા હોય તેમજ ડ્રાઇવિંગ લાયસન્સના કાગળો સાથે ના રાખી વાહન ચલાવતા ચાલકોને મેમો ફટકારી 18 જેટલા વાહનોને ડિટેન કરી આરટીઓના મેમો ફટકાર્યા હતા. જ્યારે ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસની ઓચિંતી કામગીરીને લઈ ઓટો રિક્ષાના ચાલકો અને બેફાન ચાલતા ટ્રકોના ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો, જેથી રસ્તા સૂના થઈ જવા પામ્યા હતા, જેથી કરે કોઈ ભરે કોઈની સ્થિતિ સર્જાઈ હતી. અમુક ચાલકો ગમે ત્યાં પોતાના વાહનો પાર્ક કરી ટ્રાફિકને અડચણરૂપ થતા હોય તેઓ પણ રસ્તા પરથી વાહનો સાથે અદૃશ્ય થવા પામ્યા હતા. જિલ્લા ટ્રાફિકની કામગીરીથી ભારદારી અને મોટા વાહનો બાકાત રહેતા આશ્ચર્ય થવા પામ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.